મહાદેવને બીલીપત્ર ચઢાવતા પહેલા જાણી લો આ વાત, નહીં તો શિવ પ્રસન્ન થવાને બદલે થશે કોપાયમાન. શ્રાવણ મહિનો શરૂ થવાને થોડા દિવસો બાકી છે. આ મહિનામાં શિવ ભક્તો શિવજીને રીઝવવા માટે લાંબી લાઈન લગાવીને ઊભા હોય છે. આ મહિનામાં શિવ ભક્તો પોતાના આરાધ્ય દેવ શિવની વિધિપૂર્વક પૂજા અર્ચના કરતા હોય છે. તમે જાણતા જ હશો કે આ મહિનામાં ભોળાનાથને જળાભિષેક કરી અને બીલીપત્રના પાન ચડાવવાની પરંપરા છે. આ દિશામાં અમે આજે તમને બીલીપત્ર સાથે જોડાયેલ કેટલાક નિયમો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો આવો જાણીએ આ વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ બીલીપત્રનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. બીલીપત્ર ભગવાન શિવને અતિ પ્રિય હોય છે. બીલીપત્ર ભગવાન શિવને અર્પણ કરવાથી ભગવાનની પ્રસન્ન થાય છે. ત્રણ પાનવાળા બીલીપત્ર ત્રિનેધારી શિવનું પ્રતીક માનવામાં આવે છે. બીલીપત્ર ચઢાવવાથી ભગવાન શિવની વિશેષ કૃપા મળે છે. તેનાથી ભક્તની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ચાર પાન સાથે બેલપાન એ ચાર વેદનું પ્રતીક છે, જે અર્પણ કરવાથી વ્યક્તિને જ્ઞાન અને શાણપણની પ્રાપ્તિ કરે છે. આ અર્પણ કરવાથી ભક્તને ધાર્મિક અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે. પાંચ પાનવાળા બીલીપત્ર પંચ મહાભૂતનું પ્રતીક છે. આ પત્ર ચઢાવવાથી તમામ પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ બીલીપત્રને સર્વોત્તમ માનવામાં આવે છે. આ બીલીપત્ર ચડાવવાથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. જ્યોતિષ શાસ્ત્ર જણાવ્યું કે ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવાની કથા પુરાણોમાં છે. પ્રથમ વખત બીલીપત્ર માતા પાર્વતીએ ભગવાન શિવને અર્પણ કર્યું હતું. દેવી પાર્વતીએ ભગવાન શિવને વરદાન તરીકે અર્પણ કર્યું હતું, ત્યારથી આ પરંપરા શરૂ થઈ છે. બીલીપત્ર અર્પણ કરતા પહેલા તેને ચોખ્ખા પાણીમાં ધોવું જોઈએ. પૂજા દરમિયાન બીલીપત્ર સાથે પાણી, દૂધ, દહીં, મગ અને ફૂલ પણ અર્પણ કરવામાં આવે છે. બીલીપત્ર અર્પણ કરતા સમયે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.